નમસ્કાર મિત્રો. મિત્રો, મેં મારા જીવનમાં ઘણા બધા મિત્રો બનાવ્યા. ઘણા બધા એટલે કે ઘણા બધા યાર, એની કોઈ ગણતરી નથી, એટલા બધા મિત્રો મેં બનાવ્યા. ખૂબ જ સારા વ્યવહાર પણ આપણા રહ્યા છે, ખૂબ જ સારા અનુભવો પણ થયા છે અને ખૂબ કડવા અનુભવો પણ થયા છે મારી સાથે. મિત્રો, જ્યારે સ્કૂલનો ટાઈમ હતો, જ્યાં સુધી આપણો ભણવાનો ટાઈમ હતો ને, ત્યાં સુધી મિત્રતા એ સૌથી બેસ્ટ સંબંધ હું માનતો હતો. ખૂબ જ સારો સંબંધ સૌથી ઉપર હોય તો એ મિત્રતા, એવું હું માનતો હતો. પણ ધીરે ધીરે એવું થતું ગયું, આપણા મિત્રો આપણાથી અલગ થતા ગયા, આપણા વ્યવહારો આપણાથી દૂર થતા ગયા. એના પાછળનું કારણ હું ખૂબ જ સમજવા મેં કોશિશ કરી છે. ઘણા બધા વિચારો કર્યા છે કે યાર, કયા કારણસર કયું વ્યક્તિ મારાથી દૂર થયું. તો ક્યારેક ક્યારેક આપણે બીજા લોકો પાસેથી શીખ્યા અથવા તો જાણવા મળ્યું, અમુક લોકો આપણા વ્યવહારોને લઈને આપણાથી દૂર જતા રહે છે, તો અમુક લોકો આપણાથી કંઈક નારાજગીના લીધે દૂર જતા રહે છે. કોઈક લોકોને આપણા શબ્દો ખરાબ લાગે છે, તો કોઈક લોકોને આપણો વ્યવહાર ખરાબ લાગે છે. અલગ અલગ રીતે અલગ અલગ મિત્રો આપણને જોતા હોય છે. એમનો નજરિયો કઈ રીતનો હોય છે એ આપણને ખબર નથી હોતી સાથીઓ. તો મિત્રો, એમાં હું તો એવું માનું છું કે કદાચ તમારા ફ્રેન્ડ, તમારા કોઈ સંબંધોમાં તમારાથી કોઈ દૂર થયું હશે તો માત્ર એ વ્યક્તિ એના માટે જવાબદાર નથી. એના માટે જવાબદાર આપણે પણ છે. ક્યારેક ક્યારેક એની મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે એ વ્યક્તિ આપણને ખરાબ સમજી બેસે છે, તો ક્યારેક ક્યારેક આપણાથી પણ કંઈક કહેવામાં યા કંઈક નિભાવવામાં ભૂલ થઈ જતી હોય છે. ભૂલ બંને બાજુથી હોઈ શકે છે. પર્સનલી એવું નથી સાથીઓ કે આપણે સાહુકાર છે યા આપણે ભૂલ નથી કરી શકતા. ભૂલ આપણે પણ કરી શકીએ છીએ અને ભૂલ આપણો મિત્ર યા સામેવાળું વ્યક્તિ પણ કરી શકે છે સાથીઓ.
તો મિત્રો, ખાસ કરીને હું એવું જાણવા માંગુ છું તમારાથી કે યાર, ઘણી વખત કોઈ પણ બે વ્યક્તિનો ઝઘડો થતો હોય છે ને, યા બે વ્યક્તિ એકબીજાથી અલગ થતા હોય છે, ત્યારે એ જવાબદાર સામેવાળા વ્યક્તિને જ ઠેરવતો હોય છે. ગુનેગાર એ સામેવાળા વ્યક્તિને જ કહેતો હોય છે. એ બંને બાજુથી આવું થતું હોય છે. એ ફ્રેન્ડ સર્કલની વાત હોય યા બીજા કોઈ વ્યવહારોની વાત. પણ સાથીઓ, ખરેખર એવું નથી હોતું. બંને બાજુના નજરિયા જોવાના અલગ હોય છે. ક્યારેક એવું પણ થાય છે કે એક વ્યક્તિ જવાબદાર હોય છે, પણ ક્યારેક ક્યારેક બંને બાજુથી એ જવાબદાર હોય છે. સાથીઓ, આના ઉપરથી હું એવો વિચાર કરું છું કે યાર, સંબંધો નિભાવવા છે ને એ ખૂબ જ મુશ્કેલ છે અને ખાસ કરીને એના જવાબદાર આપણે પોતે જ હોય છે. હવે બંને વ્યક્તિમાં સૌથી બંને લોકોના ઝઘડામાં યા વ્યવહારો તૂટવાના કારણે કોણ સાચું અને કોણ ખોટું એ આપણે કઈ રીતે સાબિત કરીશું? મિત્રો, આપણે ક્યારે પણ ત્રીજો વ્યક્તિ સાબિત નથી કરી શકતો યા ત્રીજો વ્યક્તિ ક્યારે પણ એ બંનેમાંથી કોણ જવાબદાર યા કોણ ખોટું છે એ ક્યારે પણ કહી નથી શકતો અને કહે છે તો એ ખોટું કહે છે. મિત્રો, એ બે જ લોકો, એ બંને લોકો જાણે છે કે અમારા બંનેમાંથી સાચું કોણ છે અને ખોટું કોણ. એના સિવાય ત્રીજો વ્યક્તિ ક્યારે પણ એ બંને લોકોની વાતોમાં નથી જાણી શકતો. કેમ કે એ બંને લોકોના વ્યવહારો ખરાબ થયા છે ને, તો એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ એ બંને લોકોથી થઈ છે અને ખાસ કરીને એ બંને લોકોમાં ભૂલ કોની છે ને એ લોકો જ જાણી શકે છે. તો આવું ઘણા બધા સંબંધોમાં થયું હશે. સંબંધ બે મિત્રતાનો પણ હોઈ શકે છે, પતિ પત્નીનો પણ હોઈ શકે છે, યા ભાઈ બહેનનો પણ હોઈ શકે છે, ભાઈઓ ભાઈઓ વચ્ચેનો પણ હોઈ શકે છે, પિતા બાપ વચ્ચેનો હોઈ શકે છે, સગા સંબંધીઓ સાથેના વ્યવહાર પણ હોઈ શકે છે. મિત્રો, જો મિત્રો તમને આ વિડીયોમાં કંઈક જાણવા મળ્યું હોય તો પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો. Bye bye.